તેના સાથે જબાજબી કરી હતી અને એક આમાંથી એક વિષમને છરી મારેલ હતી જેમાં છરી મારેલને પછી એક સેમસંગ કંપનીનો મોબાઈલ અને રેડમી કંપનીનો એક મોબાઈલ અને બસો રૂપિયાની લૂંટ થઈ હતી એમાં ખૂબ જ ગંભીર એ મેટર હતા તો સરકેજ પોલીસ તરત જ ફરિયાદ દાખલ કરેલી હતી જેમાં જૂનો તીનસો અને થ્રી

ઉંમર 20 વર્ષ એ રેપિડો બાઇક ચલાવતો હતો એમને એમની બાઇક હતી બીજો પ્રહલાદ વર્મા હતો 22 વર્ષની ની ઉંમરતે છૂટક મજૂરી કરે છે અને ત્રીજો સુનીલ મેદાન 22 વર્ષે પેલેડિયમ મોલમાં એરો શોરૂમમાં નોકરી કરે છે અને 14 આશિષ બંકર 22 વર્ષનો વેટરની નોકરી કરેલ છે એમ એમાંથી પૂછપરછમાં 12 ઓગસ્ટ 21 નો જેટલા મોબાઈલ રેકવર થયેલા છે

એક ગેંગ બનાવેલી હતી અને એના ત્રણ ચાર માસથી એની એક્ટિવિટી ચાલુ હતી સર આરોપી ક્યાંના હતા ક્યાંના રહેવાસી છે એના અમુક અગાઉ કોઈ ગુના છે એના તો એ ચાણક્યપુરીમાં રહેવાનું છે એમનો પણ મૂળ ડુંગરપુર રાજસ્થાનના રહેવાસી છે બરોબર નગરસભ્યો કઈ દિશામાં તપાસ કરવામાં આવશે કારણ કે સંખ્યાબંધ મોબાઈલ કબજે કરવામાં આવે છે અન્ય કોઈ ગુનાહિત છે કે કેમ એ બાબત એકવીસ જેટલા જો મોબાઈલ રિકવર થયા છે એમની